જાડેજાને બાપુ છે ને, આ જે ભજન છે ને, વાણી છે ને બાપુ, એ સંતોની વેદના છે, સંતોની પીડા છે. આપણને કીધું છે કે માર્ગે ચડો. સંતો તો રોયા આપણા હાટું થાય, પણ હવે આપણને મગજમાં નથી બેહતું. સવારામ બાપા બાપુ એમ કે છે, મારા સદગુરુ મને મને મળ્યા ન હોત તો મારી શું દશા થાત. અને વાત એ સાચી છે ભાઈ, જેને સદગુરુ મળ્યા નથી ને, પૈસાવાળા તો છે ને ઊભા વાહાડા જેવા કેટલાય રખડે, પિસ્તાળીસ પિસ્તાળીસ વર્ષ થયા, કોઈ દીકરીએ દેતું નથી. એમ નકરું પૈસેથી નથી પતતું મારા રામ. બાકી તો આ ચોરાસી લાખ યોની છે, એમાં પૈસા હાટું માણા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કહો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. પાછા ખબર બધાને છે, અરે ક્યાં લઈ જવું છે ને પૈસા તો હાથનો મેલ છે ને, લાવો એક બીડી, તમે ઉખાડીને લઈ આવો ને એક જોડી. એમ છે આ બધું. માણાનો એક જ અવતાર બાપુ કાંઈક કરી શકે, બાકી કોઈ ન કંઈ કરી શકે. આમાંથી જ બાપુ ભજન માણા જ કરી શકે. આ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કરે, તમે જ કરી શકો. પણ હવે આપણને સમજાતું ન. હું તો એક જ વાત કરું કે અંધારી ઓરડી હોય એમાં ભેંસને બાંધો અને એક એક બથ ભરી રજકો નાખો અને એમાં ભેગું એક આંકડાનું પાન નાખજો. સવારે એ બધો રજકો ખાઈ ગઈ છે અને આંકડાનું પાન પડ્યું હોય છે, ત્યાં આપણને ખબર પડે કે આને ખબર પડે કે શું ખવાય ને શું ન ખવાય. માણસને નથી ખબર પડતી. બોલો, તમે જોવો તો ખરા માણા એક વ્યસનમાં. અને બેનું એક ખાસ કહું, બેનું એ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે, હું તો હું તો જાહેરમાં કહું છું, બેનોને ખોટું લાગે તો માફ કરજો, પણ બાપુ જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને, ત્યાં દેશની દીકરીઓએ આબરૂ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો, એક બિલખાના પાત્રમાં તમે વિચાર કરજો કે દીકરો કપાવે, વાણિયાનો દીકરો ને દીકરો કાપ્યા પછી, એક વાત ટૂંકામાં કહું, એ ભગવાન સાધુના વેશમાં કહે છે કે તું વાંચ્યો થઈ ગયો, હવે મારે ખાવું નથી. તેથી બાપુ સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલી થાય તારી, આ દીકરો કપાયો અને હવે કહે છે ખાવું નથી. અને તેથી બાપુ તમે વિચાર કરજો, સગાળશા બેહી ગયા ને, થાળી ટેબુ મારીને ભગવાન આમ હાલતો થયો ને, તેથી ચંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી કે તમે બેહી જાઓ, હવે એ બાવાનું હું પાળી લઉં. બાપુ રણચંડી કેવી બની છે. હું દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દ્યો, પણ હવે જે તમે જે દી ઉઠેડ્યો કોને કહેવું? આ નવરાત્રી ને આપણે આ ગણપતિ ઉત્સવ બધા જોવે છે, આ તો હું વરાળું કાઢું, બાકી બધાને ખબર છે, કોને નથી ખબર?
પછી પોલીસ ખાતાનું લોહી પીવે. તમને આઠ દીધી ફરિયાદ કરી, હજી અમારા છોકરા ગોતી નહોતા. ત્યાં એક છોકરું તારું નથી હાંસવી શકતું, આખી દુનિયાના છોકરા પોલીસ વાળા કેમ હાંસવી શકે? પોલીસ વાળા શું કરે આમાં? અરે બાપુ, કાંઈક રીત હોય મારા બાપ. સમય મળ્યો છે, આનંદ ખાઓ પીઓ વાપરો, આપ્યું છે ભગવાને, મોજ કરો, બાકી દેહના પ્રદર્શન ન કરવાના હોય રામ. અરે મોટી સિટીઓમાં જાય તે ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે, એ નથી ખબર પડતી. બોલો, અરે ફેશન ફેશન વાણંદ પાસે જઈને વાળ કપાય, બોલો ખિલકોડીના પૂંછડા જેવો હોય વાળ વાયા, એટલે આમથી આમ નામ. અરે તારો વેતો શું એમાં દીકરા ધરાવીને ધાનનો નીપજે અને કુડુબીને માડું ન હોય, જ્યાં જેહળ જખરા નીપજે. બાપુ માં જેની હોથલ હોય ને તઈ એવા દીકરા જન્મે. હું તો એમ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી રાણા પ્રતાપ જેવા દીકરા જન્મે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ જન્મે, પણ બાપુ માને એવી માં બનવાની જરૂર છે. હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા એક વખત રામાયણ કે ગીતા હોરા નીકળી જવાનું, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. આપણા શાસ્ત્રોનો, આપણા સંતોની તાકાત શું છે એ તમારી હાથે તમે અનુભવ કરો. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. શું આપણે વાત કરીએ ભલામણા? સાઠ આઠ વર્ષની થઈ હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાંસ. હવે ઢબો ઢાંસ તો તારી હારે મનાણા એના થઈ ગયા. અરે આ આ દીકરીનો આ આ અવતાર છે, આ ધંધો છે. રામચંદ્ર પરમાત્માને બાપુ વનવાસ હતો, સીતાજીને નહોતો, આખી દુનિયાને ખબર છે. શું કામ જવું પડે? દીકરીઓએ બાપુ પાછો પગ જ નથી રાખ્યો. તમે હરિચંદ્ર રાજાની મેં હમણાં વાત કરી, બાપુ બૈરું હરરાજી કરી દીધું. વિચાર કરજો, કાશીની બજારમાં અયોધ્યાનો મહારાજા અને મહારાણીની હરરાજી કરી. તેથી તારામતીએ કીધું હોત કે મારા બાપાએ શું વેસવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ ન હોત આપણી પાસે.